રામ રામ સીતારામ, Jay sikotar maa. કેમ છો બધાય મજામાં? જો વાગ્યા છે 9 અને રામ હવે બસ ઓફિસેથી આવતા આવે છે. એ આવે ને ત્યાંથી એને ઓફિસ, ઘરથી ઓફિસ છે ને એને 12-13 કિલોમીટર થઈ જાય, એટલે આવતા આવતા અડધી કલાક તો ટ્રાફિક હોય ને રાજકોટને એક તો ટ્રાફિક એવી, એટલે અડધી કલાક તો થઈ જાય. તો હવે આજે છે ને અમારે પાણીપુરી ખાવા જવાનું છે. આજે રસોઈ કાંઈ નથી કરી, તો હું વિશાખા તૈયાર થઈને રામની રાહ જોઈએ. રામ આવે તો અમે પાણીપુરી ખાવા જઈએ. હમણાં ફોન આવ્યો હતો કે દૂધ લેવું કેટલું, એટલે હવે તો આવતા જ હશે. વાગ્યા છે 9. તો આજે અમારે પાણીપુરીનો પ્રોગ્રામ છે, તો ચાલો બધાય તમે પણ પાણીપુરી ખાવા અને અમે પાણીપુરી ખાઈ આવીએ. કેમ કે ઓલે રે સન્ડેના અમે પીઝા ખાધા હતા, તે દીનું પાછું કંઈ બહારનું નથી ખાધું. અમારે અઠવાડિયામાં એકવાર તો હોય જ બહારનું. જોકે પહેલાં તો અમે કોરોના હતી, ક્યારેક ક્યારેક બહારનું ખવાય, રોજ ખવાય નહીં.
ક્યારેક ક્યારેક ખવાય,
કોરોના હતો ને ત્યારે તો અમે સન્ડેના ને સન્ડેના બધાય બહાર જતા, હું ને લખનભાઈ ને કિરણ ને બધાય અમે ચારે વધારે. હવે કોરોના પછી તો કોરોનામાં બંધ થયું પછી બંધ થઈ ગયું, પછી હવે ક્યારેક ક્યારેક જઈ આવીએ. હવે તો ઘરે વધારે મંગાવી લઈએ છેલ્લું, હવે જવાનું આળસ આવી જાય છે ને બધાને, એટલે ઘરે મંગાવી લઈએ. મને તો જોકે બારે મજા આવે જવાની, રામને ઓછું ગમે બારે જવું, એટલે એ ઘરે મંગાવે. તો અમે બે મમ્મી દીકરી તૈયાર થઈને બેઠા છે. આજે ઘણું બધું હોમવર્ક હતું તો વિશાખાએ કરી લીધું. કા કરી લીધું ને? એબસન્ટ હતી ને તો તેનું ને એનું બધું હોમવર્ક હતું, તો અત્યાર સુધી તો હોમવર્ક કર્યું. તો પછી આજે આમ પણ કંઈક નવીન ખાવાનું મન થયું. જોકે નવીન અમારે સાંજે તો વધારે નવીન જ હોય રોજ, પણ આજે બહારનું ઘરના હાથનું ખાઈ ખાઈને હા ખાઈ ખાઈને થાક્યા ને, તો આજે વિશુને પાણીપુરી ખાવી.
પાણીપુરી, પાણીપુરી, પાણીપુરી.
વિશુ, તારે કઈ પાણીપુરી ખાવી? વિશુની ફેવરિટ લેમન મસાલા.
લેમન મસાલા.
વિશાખાને એ બહુ ભાવે લેમન મસાલા, એની ફેવરિટ છે કા. તો તીખી બહુ હે તોય તું ખાઈશ.
તીખી બહુ. પાણી લેકે જાના,
પાણી લેકે જાના. વિશાખાને ને હમણાં સ્કૂલે હિન્દી બોલાવે ને તો બાવા હિન્દી બહુ આવડી ગયું છે કા. વિશાખા હમણાં બહુ હિન્દી બોલે કા. બોલ તો, પાણી લેકે જાના.
પાણી લેકે જાના.
પછી કેટલી પાણીપુરી ખાવી?
ચાર.
ચાર? ઓ my God, વિશાખાને ચાર પાણીપુરી ખાવી હો. ચાર, ચારમાં હું ચારમાં પેટ ભરાઈ જાય? આ તો એને નાસ્તોય નથી કર્યો, એટલે પાણીપુરી હમણાં જોઈએ કેવી દાબે છે. નાસ્તો યાદ તો નથી કર્યો પાણીપુરી માટે કા.
દ દ બ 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 બ.
તો ચાલો તમને આગળ બતાવું, રામ આવે એટલે અમે નીકળીએ.
એ મામા
જો અમે નીચે આવી ગયા છે, રામની વેઇટ કરીએ છીએ. હવે એની રાહ જોઈએ છે, જો એ આવે ને એટલે પછી જઈએ. હજી આવ્યા નથી. તો વિશાખાને ક્યારનું ઉપર નહોતું ગમતું ને, તો કે મમ્મા હાલને નીચે જઈએ નીચે જઈએ. તો મેં તો થોડીક વાર વા ઇન્ડોરે હિંચકાવું ને ત્યાં તો આવી જાય. વિશાખા હવે રહેતી નહોતી. આ જોઈ કે પાણી લઈ લેજો, પાણીની બોટલ ભરી લીધી અને હવે અહીંયા રાહ જોઈએ. હવે અહીંયા વિશાખાને તો શાંતિ નહીં થાય, અહીંયા ઇન્ડોરે થોડીક વાર બેસીએ. જો આવી ગઈ ગાડી.
જો રામ આવી ગયા ને હવે જો જાય છે. હવે ગાડી પાર્ક કરે છે, એક્ટિવા લઈને જઈએ, કેમ કે અહીંયા ટ્રાફિકમાં ગાડી અવડી લઈને જાવે કંટાળો આવે, એટલે એક્ટિવા લઈને જાય. જો આ પપ્પા દીકરી એના ગાડી મૂકીને એક્ટિવા લીધું.
ક્લાઉડ હોય ને, ક્લાઉડ મજા આવે.
જો અમે પહોંચી આવ્યા છે પાણીપુરી ખાવા. જો કે અમને રામને વધારે અહીંયાની જ પાણીપુરી ભાવે છે. અહીંયા લેમન મસાલાનો અલગ અલગ જો અહીંયા લખેલું છે બોર્ડ, ઘણા બધી વેરાયટી હોય છે ને અહીંયાનો સ્વાદ સારો લાગે છે, એટલે અમે વધારે અહીંયા જ આવીએ છીએ. એકવાર પહેલાં વિડીયોમાં પણ અહીંયા જ આવ્યા હશે. તો મને રગડાપુરી અહીંયાની બહુ ભાવે છે અને વિશાખાને લેમન મસાલા ભાવે છે અને રામને તો બધી ભાવે, એને તો બધી હાલે. મારી રગડાપુરી ફેવરિટ. અને જો વિશાખાને અહીંયા ટેબલ ઉપર બેસાડી દઈશ અને પહેલાં તો લેમન મસાલા જ બનાવશે, અને ખબર જ છે કે વિશાખાની પહેલાં બનાવી દઈએ. તો વિશાખાને ને ફૂલ ભૂખ લાગી, હવે એમ કે ક્યારે બની જાય, ક્યારે બની જાય પાણીપુરી. કઈ ખાવી તારે?
લેમન મસાલા.
હમણાં આવશે કા? પછી કેમ ખાય? ફૂલ ભૂખ લાગી? હા, તો હમણાં આવી જાય. ક્યારની કે ક્યારે ખાવશે, ક્યારે આવશે. જો વિશાખાને લેમન મસાલા આવી ગયો, ટકાટક ને. ધીમે ધીમે ખાજો. જો મારી એના રગડાપુરી હું રામ બે હારે ખાઈએ છે, તો રગડાપુરી બને છે એ ભાઈ એક એક બનાવતા જાય છે ને અમે ખાતા જાય છે. એક રામ ખાય છે ને એક હું ખાય છું. હવે કેટલી પ્લેટ ખવાય એ જોઈએ. રગડાપુરી મને બહુ ભાવે, બીજી એકય નથી ખાતી, હું ખાલી રગડાપુરી જ ખાઉં છું અહીંયા આવું ત્યારે. એક લેમન મસાલા થોડીક વિશાખાની વૈધી હોય ને એ ખા. તો ચાલો બધાય પાણીપુરીની મોજ માણવા. જેમ કે તમે વિડીયો જોતા હો ને એટલે તમને મોઢામાં પાણી આવી જ જાય એવી હતી મસ્ત. તો હાલો બધાયને ખાવી હોય તો આવો રાજકોટ અને અમે પાણીપુરીની મોજ માણીએ.
ક્યારેક ક્યારેક તો એમ મજા આવે ક્યારેક બહાર નીકળીને ખાવાની, બધી વસ્તુને એન્જોય કરવાની. જો આ રગડો છે, તો તમે બધા આવો, ખાઈએ અને મોજ કરીએ. જો વિશાખાએ હે ને લેમન મસાલા ખાઈ લીધી અને હવે એને કોરી પૂરી ખાવી, તો હવે એ અહીંયા ખાય એના કરતાં એની જબલામાં પાછી ઘરે લઈ જવાય ભેગી લીધી. જો લીધી ને વળી જબલામાં ભરી કોરી પૂરી ઘરે લઈ જવા માટે. તો જો અમે એના રાખડી લેવા આવી ગયા છે, રાખડી પાર્સલ કરવાની છે. મારા કાકાનો મોટા બાપનો છોકરો છે ને રોમાનિયા છે, તો એને રોમાનિયા મારે રાખડી પાર્સલ કરવાની છે. તો અત્યારે લઈ લઉં ને તો રામ સવારે જાય ને ત્યારે ઓફિસે પાર્સલ કરતા જાય. તો અહીંયાથી આજ બે રાખડીની ખરીદી કરી લીધી મેં.